ભારતના અગ્રણી આરોગ્ય સંભાળ પ્રદાતાઓમાંના એક નારાયણા હેલ્થે તાજેતરમાં એક શક્તિશાળી નવી તબીબી દસ્તાવેજ શ્રેણી ઇનસાઇડરનું અનાવરણ કર્યું છે. આ ગ્રાઉન્ડ બ્રેકિંગ શ્રેણી તબીબી કટોકટીઓ પર પ્રામાણિક દેખાવ પ્રદાન કરે છે, જે દર્દીઓની વાસ્તવિક વાર્તાઓ શેર કરે છે જેમણે જીવલેણ પરિસ્થિતિઓનો સામનો કર્યો હતો. દર્શકો તેમના સંઘર્ષ, સંજોગોની તાકીદ અને જીવન બચાવવા માટે અથાગ કામ કરતી તબીબી ટીમોના નોંધપાત્ર પ્રયાસોના સાક્ષી બનશે. શ્રેણીમાંના એક આકર્ષક એપિસોડમાં ahmedabadનો એક અસાધારણ કિસ્સો દર્શાવવામાં આવ્યો છે, જે માતા અને તેના શિશુની કરુણ યાત્રાને પ્રકાશિત કરે છે. આ પ્રેરણાદાયી વાર્તાની ઉજવણી અને પ્રદર્શિત કરવા માટે નારાયણા હોસ્પિટલ ahmedabadે ahmedabad મેડિકલ એસોસિએશનના સમર્થન સાથે એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કર્યું હતું.
હવે અલીનો જ્યારે અમારી પાસે પહેલો રેફરન્સ આવ્યો તો એક 3.4 કિલોનો બાળક જે ઓલરેડી જન્મથી બે વાર વેન્ટિલેટર પર હતો અને અત્યારે પણ જ્યારે અમને રેફરન્સ આવ્યો તો વેન્ટિલેટર પર હતો એક નિયોનેટલ આઈસીયુની અંદર. એને ફેફસામાં તકલીફ હતી, એને કિડનીની તકલીફ હતી અને હાર્ટની અંદર એક મોટો હોલ હતો. તો એ જે બાળક અમારી પાસે જ્યારે રેફરન્સ આવ્યો, પીડિયાટ્રિક કાર્ડિયોલોજીસ્ટે રેફર કર્યો કે ભાઈ, અલીને હવે વેન્ટિલેટરથી છૂટવામાં એક જ આન્સર છે કે એને ઓપન હાર્ટ સર્જરી કરીને એ કાણો બંધ કરવો. કાણો શું કરે કે ફેફસાની અંદર વધારે પડતું બ્લડ શન્ટિંગ કરે અને જ્યારે બ્લડ શન્ટિંગ કરે તો ફેફસા જે આપણે નોર્મલ સ્પંજ હોય ને, જે ભેગા થઈને હેવી પાણીમાં ભરીને કે હેવી થઈ જાય, એવી લોડ લંગ્સ પર હોય અને એ લંગ્સ ટોલરેટ નથી કરી શકતા, એટલા માટે વેન્ટિલેટર. તો એની અમે ઓપન હાર્ટ સર્જરી કરી. પણ અમને જેવું લાગતું હતું કે ઓપન હાર્ટ સર્જરી તો રૂટીન અમે કરીએ જ છે, પણ એના પછી એ બાળક 16 દિવસ વેન્ટિલેટર હતો અમારા આઈસીયુમાં. દર દિવસે મને ખબર છે કે દર દિવસે ભગવાનને કેટલી વાર હું યાદ કર્યો હતો એના બાબતમાં, કેમ કે અમે એક ટક થઈને બધા મળીને એક જ અમારા મનમાં વિચાર હતો કે અલીને સારા થઈને ઘરે જવાનું એ અમારા માટે એક મોટું ચેલેન્જ હતો અને અમે 16 દિવસ પછી સક્સીડ થઈ ગયા. એ મારા માટે, મારા ટીમ માટે એક બહુ મોટી વસ્તુ છે. અમે કરેલા છે હવે ઘણા પેશન્ટ, પણ એક હોય ને કે રૂટીન ઓપરેશન હોય અને બીજો એક ઓપરેશન તમારા દિલ, હાર્ટની અંદર છુઈ જાય, તો અલી જેવું એક બાળક જે 2 મહિનામાં અમે 3 કિલોના બાળકને જેને ઓપરેટ કર્યો, એ મારા દિલની અંદર જેવી રીતે બેસી ગયો છે. અને જ્યારે તમે જોઈ રહ્યા છો, 1.5 વર્ષનો થઈ ગયો છે, કેટલો હેલ્ધી બાળક છે. એક ફેમિલી માટે, મારા માટે અને બધા સોસાયટી માટે એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ થઈ ગયા.
તો અલીની સ્ટોરી ચાલુ થાય છે જ્યારે હું 4 મંથ્સ પ્રેગ્નન્ટ હતી ત્યારે મને ખબર પડી હતી કે અલીને હાર્ટમાં હોલ છે. અને એના પછી મારું જ્યારે 8 મંથ્સનું સ્કેન થયું ત્યારે મને ખબર પડી કે એને સ્મોલ કિડનીઝ પણ છે. તો બી અમે અલીને સ્ટેટ હોસ્પિટલમાં એનો જન્મ થયો. એના ત્યારબાદ તરત જ એને એનઆઈસીયુ સપોર્ટ જરૂર પડી, તો એ વેન્ટિલેટર પર હતો 3 દિવસ ત્યાં આગળ. ટોટલ ત્યાં અલી સ્ટે કર્યો 11 ડેઝ. એને લંગ્સનું એક માઇનર ઓપરેશન થયું ત્યાં આગળ. એના પછી અમે ઘરે આવ્યા. એના પછી એને એક દિવસ અચાનક તબિયત બહુ જ ખરાબ થઈ ગઈ, તો અમે એને નજદીકના પ્રાઇવેટ હોસ્પિટલ લઈ ગયા. ત્યાં એને આઈસીયુમાં રાખ્યો હતો. તો ત્યાં આગળ એને ન્યુમોનિયા થઈ ગયો હતો, જેના કારણે એને વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યો હતો અને ત્યારબાદ એ 20 ડેઝનો સ્ટે હતો ત્યાં આગળ. ત્યાંથી એને સારું નહોતું થતું, તો અમને એક ડૉક્ટર મળ્યા, ડૉક્ટર વિશાલ ચાંગેલા, જેમણે અમને કીધું કે આ ઓપરેશન પોસિબલ છે. તો અમે એમના વાત માનીને અમે નારાયણા હોસ્પિટલ ગયા. ત્યાં અમને ડૉક્ટર અતુલ મસલેકર મળ્યા, જેમને કીધું કે હા, આ ઓપરેશન પોસિબલ છે, પણ ઓપન હાર્ટ સર્જરી થશે અને એ એટલે બહુ જ વધારે ચેલેન્જીસ અને ટફ હતું, પણ અમે ડિસિઝન લીધું કે અમે એનું ઓપરેશન કરીશું. ઓપરેશન થયા બાદ બી એને લગભગ 15-20 દિવસ વેન્ટિલેટર પર જ રહ્યો. એની કન્ડિશન્સમાં રોજ કંઈક ને કંઈક નવું જોવા મળતું હતું. કોઈક દિવસ પોઝિટિવ કલ્ચર રિપોર્ટ્સ આવતા હતા, ક્રિએટિનિન વધારે આવતું હતું, બધું બહુ જ બધું એવરી ડે કંઈક અલગ અલગ આઉટકમ્સ આવતા હતા.